નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢમાં પણ લંપટ સ્વામીઓનો વિરોધ માટે સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો રોડ આવી વિરોધ કર્યો હતો અને જૂનાગઢ કલેકટરશ્રીને એક આવેદન પત્ર આપી આવા લોકોને સંપ્રદાયમાંથી હાંકી કાઢવામાં આવે તેવી માંગ કરી હતી. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિના નેજા હેઠળ જૂનાગઢના અસંખ્ય ભાઈઓ અને બહેનો દ્વારા કલેક્ટરશ્રીને એક આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં લંપટ સ્વામીઓની હકાલપટ્ટી કરવામાં આવે તેવી માંગ સાથે આ આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં સ્વામિનારાયણ સંપ્રદાયના ભાઈ બહેનો આવી પહોંચ્યા હતા અને ધમેના સ્થાનો પરથી આવા સ્વામીઓની વહેલી તકે હકાલપટ્ટી કરવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે જોઈએ આ તકે વિરોધ કરી રહેલા લોકોનું શું કહવું છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
જય સ્વામિનારાયણ.
પડેલા છે સંપ્રદાયના હરિભક્તો અને વિચલનો થાય છે.
મારું નામ છે રસીલાબેન જગજીવનભાઈ રાંગ.
વારે વારે સોશિયલ મીડિયાની અંદર અને ન્યૂઝ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં જે આ સંપ્રદાયના કહેવાતા લંપટ સાધુઓના કિસ્સાઓ બહાર પડે છે.
અમે જેતપુરથી આવ્યા છે અને સ્વામિનારાયણ સંપ્રદાયના અમે હરિભગત છીએ, સ્વામિનારાયણ ભગવાન હરિભગત છીએ. અમે કલેક્ટર સાહેબને એવું આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે, કારણ કે અમારી માંગ એ છે કે આવા ધર્મના સ્થાનો પર સ્વામિનારાયણ મંદિરની અંદર જે આવા લંપટ સાધુ આવા દુષ્કૃત્ય કરે છે અને પાપ લીલાઓ કરે છે, જે કે ગ્રહસ્થ જે કામ નથી કરતા એ કામ આવા બાવાઓ કરે છે.
આનાથી હરિભક્તો ત્રાસી ગયા છે. આની ઉપર સખત કાર્યવાહી કરી અને આ બધાને જેલના સળિયાઓ પાછળ નાખવામાં આવે, કાયદો કાયદાનું કામ કરે તે અમારી ઉગ્ર રજૂઆત સાથે અહીંયા હરિભક્તો આક્રોશ સાથે એકત્રિત થયા છે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકશાહીની પદ્ધતિમાં વિશ્વાસ રાખી અહીંયા કલેક્ટરશ્રીની સામે અમારી રજૂઆત કરી જુનાગઢ
માટે અમારી સુરક્ષા શું? કાલ સવારે અમારી ભાવિ પેઢી મંદિરમાં જાય, અમારી દીકરીઓ મંદિરમાં જઈને દર્શન કરે તો એને બીક તો ખરી ને, અમારી શું સુરક્ષા?
ગુરુકુળ બંધ કરવાનું કારણ એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ છે એ કોઈ અંકુશમાં રહ્યા નથી અને પ્રાઇવેટ ગુરુકુળોની અંદર એ લોકોના જે જીવન છે એની ઉપર કોઈનો કંટ્રોલ નથી અને ત્યાં જે આ વ્યભિચાર, બળાત્કારના જે કૃત્યો થાય છે, આ બધા ગોરખધંધાઓ ગુરુકુળોમાં જ મોટા ભાગે થાય છે.
એના માટે આવા સાધુને આવા સાધુને લાયક જ નથી કે ભગવાન સ્વામિનારાયણે શું કીધું હતું કે સ્વામિનારાયણનો સાધુ કેવો હોય? છત્રીસ છત્રીસ લક્ષણ યુક્ત હોય, પણ આનામાં તો એકેય લક્ષણ નથી. બધું મંદિરોમાં રહીને બધું કરે છે, દુષ્કૃત્ય કરે છે, બળાત્કારો કરે છે, પોતાની સંસ્થાઓ પ્રાઇવેટ કરે છે, પૈસાની લેતી દીતી કરે છે, બધું કરે છે, ન કરવાનું.
એટલે ગુરુકુળો ઉપર ખાસ સકંજો કસવામાં આવે એવી હરિભક્તોની માંગ છે.
અને તમે તો, હું તો કહું વિજ્ઞાન જાથાને પણ, હું તો એક આ મીડિયાના માધ્યમથી જો સાંભળતા હોય ને તો વિજ્ઞાન જાથાને પણ કહેવા માંગુ છું કે તમે સ્વામિનારાયણ મંદિરની અંદર જઈને તપાસ કરો, તાંત્રિક વિદ્યાના પણ પાઠ ભણાવાય છે, બધુંય થાય છે મંદિરની અંદર. આવા સાધુ અમારે ન જોઈએ. અમારો સ્વામિનારાયણ સંપ્રદાય બચાવો છે, માટે આવા લંપટ સાધુને ભગાવો, બસ અમારે એ જ માંગ છે. અમે એટલે જ હરિભક્તો મેદાને ઉતરાશે અને અમે ભાઈઓની સાથે ભાઈઓ, હરિભક્તો અને સ્ત્રી ભક્તો અને પુરુષો અમે સાથે મળીને જ્યાં સુધી આનો નિવાડો નહીં આવે ને ત્યાં સુધી અમે માથા દેવા પણ તૈયાર છે.
મારું નામ ઘનશ્યામ છે.
અમારી લડત ચાલુ જ રહે.
સ્વામિનારાયણ સંપ્રદાયના અમે સૌ સત્સંગીઓ આજે અહીંયા જુનાગઢ કલેક્ટર કચેરી
ક્યાં ક્યાં ગામથી ને કેટલા લોકો આવ્યા છે?
પછી જુનાગઢ હોય, વડતાલ મંદિર હોય, જુનાગઢ એકે અમે ગાદીસ્થાન જેતપુરમાંથી આવ્યા છીએ, પણ અમારા જેતપુર ગાદીસ્થાનના મંદિરની અંદરે પણ આવા કામો થાય છે.
મુકામે એકત્રિત થયેલ છીએ. જુનાગઢ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ જે સંપ્રદાયના સિદ્ધાંતો પ્રમાણે સાધુઓ ચાલતા નથી, ગુજરાત હાઈકોર્ટ દ્વારા ની અંદર વડીલ દ્વારા જે થીમ આપવામાં આવી છે એ થીમનું કોઈ પાલન કરતા નથી અને સંતોના જીવન એટલા બધા લંપટ, વ્યભિચારી અને બળાત્કારી થઈ ગયા છે, બાળકોના શોષણ થાય છે, મહિલાઓના શોષણ થાય છે અને આ કિસ્સાઓ છાશવારે છાપાની અંદર ચડે છે અને સંપ્રદાય જે બદનામ થાય છે, આને બચાવવા માટે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ અત્યારે આ પહેલા અમે વડતાલની અંદર, ગઢડાની અંદર અને આજે જુનાગઢ મુકામે આવેદનપત્ર આપી, વચ્ચે દરમિયાનમાં સુરત મુકામે અને અલગ અલગ જિલ્લા કેન્દ્રોની અંદર કલેક્ટર શ્રીના માધ્યમથી અમે સરકાર શ્રી સુધી અમારી માંગ પહોંચાડવા માંગીએ છીએ કે આ તમામ જે લંપટ, વ્યભિચારી અને બળાત્કારી સાધુઓ છે તમામને જેલમાં નાખવામાં આવે અને કાયદાનો કડક અમલ કરાવવામાં આવે અને એક સમાજની અંદર દાખલો બેસે કે સાધુઓને કાયદાનો ડર રહેવો જોઈએ.
આવા અમારી નજરે જોયેલા છે. એવું ભગવાન ગાદી સ્થાન ભગવાન ગાદીએ બેઠા છે, એને એટલી શરમ નથી કે આપણા ઈષ્ટદેવ આ ગાદીમાં બેઠા છે તો આપણે આવા પાપના કામો ન કરાય. ત્યાં પણ આવા કામો થાય છે. તો હવે અમારે કેટલુંક સહન કરવું? બહુ સહન કર્યું. છેલ્લા ત્રીસ વર્ષથી તો આ લોકોએ હદ મૂકી છે, માજા મૂકી છે કે જે કામ ગ્રહસ્થ નથી કરતા એ કામ એ કરે છે. જો એને આવું જ કરવું હતું તો પછી સાધુ થવાના તમને કોણે હમ દીધા? તમારી માયુના હમ તમને કોણે દીધા કે તમે સાધુ થાવ? તમે ઘરે લઈને રહીને આવા કામો ગ્રહસ્થ કરવા કરો ને તમે લગ્ન કરી લ્યો. તમારે જે કૃત્ય કરવા છે, કોઈની બેનો દીકરીને હેરાન કરીશ, તમે ઘરે રહ્યો ને પછી ગઢપુરના સાધુ હોય તો ભલે, વડતાલના સાધુ ભલે હોય તો જેતપુરમાં હોય તો ભલે, જૂનાગઢમાં હોય, કોઈ પણ મંદિરના સાધુ હોય. અત્યારે સુરત, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, રાજકોટ, જેતપુર અને જૂનાગઢ તાબાના જે કંઈ ગામડા હોય બધાના હરિભક્તો આ મેદાને ઉતરાશે કે આવા સાધુ અમારે ન જોઈએ, આને હટાવો અને અમારો સંપ્રદાય, પછી સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય નહીં સાહેબ, સ્વામિનારાયણ સંપ્રદાયને બચાવો, હિન્દુ ધર્મને બચાવો અને સનાતન ધર્મને બચાવો.
આજે આ પરિસ્થિતિ એટલા માટે નિર્માણ થઈ છે કે એક પણ સાધુઓને કાયદાનો કોઈ ડર નથી. તમે જોઈ શકો છો કે છેલ્લા ચાર પાંચ દસ વર્ષની અંદર જે સાધુઓના નામ છાપે ચડ્યા હોય, એના વિડીયો, ઓડિયો રેકોર્ડિંગો વાયરલ થયા હોય, એ લોકોને થોડો સમય ભૂગર્ભમાં નાખી દે અને પાછા છ મહિના પછી એને મૂળ ત્યાં મંદિરોની અંદર કોઠારીમાં, મહંતીમાં મૂકી દે છે. અને આના માધ્યમથી આ લોકો
બસ.
નામ ઘનશ્યામ છે. હું સ્વામિનારાયણ સંપ્રદાયનો હરિભક્ત છું.
રાકેશ પરીખ છે. આજે જે સંપ્રદાયમાં જે ચાલી રહ્યા છે, તમે જોતા હશો કે ઘણા છેલ્લા વીસ વર્ષથી ઘણા બધા સંપ્રદાયના સંતોના પેપરમાં છવાયેલા છે, ઘણા કાંડો છે, ઘણી એફઆઈઆરો થઈ છે એવા સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની, સ્ત્રીના ઉપર બળાત્કારની, કોઈની પ્રોપર્ટી પચાવી પાડવાની, નકલી નોટો છાપવાની, આવા ઘણી બધી ફરિયાદો હોવા છતાં પણ આજે એ સંતો ખુલ્લેઆમ ફરે છે.
આજે સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે, જ્યાં જૂનાગઢની અંદર સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે બંધાવેલું જે અમારું એક મુખ્ય મંદિરમાંનું એક મંદિર આવેલું છે, તે અંતર્ગત અમે અહીંયા ભેગા થયા છીએ. સ્વામિનારાયણ સંપ્રદાયના જે લંપટ, વ્યભિચારી અને બળાત્કારી સાધુઓ જે છાસવારે છાપામાં ચડે છે, મીડિયાની અંદર ચડે છે અને બળાત્કાર અને દુષ્કૃત્યના કેસોની અંદર સંડોવાયેલા છે, જેના અંગત જીવન એટલા બધા સડેલા છે કે જેની કોઈ લિમિટ નથી, આવા સાધુઓને હટાવવામાં આવે, કાયદાનો સકંજો કસી અને એની ઉપર સખત કાર્યવાહી કરી અને જે શોષણો ચાલી રહ્યા છે મહિલાઓના અને બાળકોના, આ બંધ થાય.
ત્યારે એ આવું જે કાર્ય જો માનો કે કોઈ સામાન્ય હરિભક્ત કરતો હોય તો એને આજે જેલના સળિયામાં પહોંચાડી દેતા હોય છે, પણ આવા સંતો જે સ્ત્રી ઘરના ત્યાગી હોવા છતાં બી આજે લંપટગીરી કરે છે, તો એની પર આજે વીસ વીસ વર્ષથી કોઈ એક્શન નથી લેવાતું.
અને ખાસ કરીને હું આપના મીડિયાના માધ્યમથી હું રાષ્ટ્રીય મહિલા આયોગને પણ વિનંતી કરીશ કે આની અંદર સીબીઆઈ દરજ્જાની ઉચ્ચ તપાસ કરી, ફોરેન્સિક પુરાવાઓ એકત્રિત કરી અને કાયદાના માધ્યમથી કડકમાં કડક સજા આપવામાં આવે એવી અમારી આજરોજ આ જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે સ્વામિનારાયણ સિદ્ધાંત હિત હિતરક્ષક સમિતિની અમારી માંગ છે એ અમે અહીંયા રજૂ કરવા માટે સૌ હરિભક્તો લગભગ જૂનાગઢ પ્રદેશના સાડી સાતસો ગામના સત્સંગી હરિભક્તો પ્રતિનિધિના સ્વરૂપમાં આવ્યા છે.
આજે જ્યારે સંતોને પૂછવામાં આવે છે તો પણ એ બીજા સંતોની કંઈક ને કંઈક અંશે એવું કહેવાય છે કે એ સંડોવાયેલા હોય એટલે તેરી બી ચૂપ મેરી બી ચૂપ, એવી રીતે કોઈ જવાબ નથી આપતા. એટલે એના લીધે આજે સંપ્રદાય ઘણું સહન કરી રહ્યું છે. આજે તિલક ચાંદલો કરીને જ્યારે બજારમાં જતા હોઈએ છીએ ત્યારે અમારે ઘણા વખત લાંછન લાગતું હોય છે. અમારા બાળકોને આજે મંદિરમાં જતા અમે રોકવા પડે છે, કારણ કે કયા અમે કઈ રીતે અમે મોકલીએ.
અને અમે આ પહેલાં વડતાલ અને જૂનાગઢ આપણે ગઢડાની અંદર પણ ત્યાંના વહીવટકર્તાઓને આવેદનપત્રો આપી ચૂક્યા છીએ.
અને ખરેખર તો એવું છે કે બાળકોને આજે જવાબ આપતા અમે વાલી તરીકે બી અમે મૂંઝાઈ રહ્યા છે.
સુરતની અંદર અને અલગ અલગ જિલ્લાના લગભગ બધા જ કલેક્ટરશ્રીઓને અમે આ માંગણી અમારી રજૂ કરી ચૂક્યા છીએ.
તો આજે એ બધા જે બી પ્રશ્નો છે, જે બધા
મારું નામ વિપિન ધીરુભાઈ ગઢુક છે.
મારું નામ શૈલેષભાઈ દેવાણી છે.
અમે સુરત, જુનાગઢ બધા એરિયો અને સાડી છસો ગામના પ્રતિનિધિઓ અહીંયા કલેક્ટર કચેરીએ જુનાગઢ આવેદનપત્ર દેવા માટે આવ્યા છે.
આજરોજ અમે જુનાગઢ ખાતે મંદિરમાં પણ આવેદનપત્ર આપ્યું છે. જે લંપટ સાધુઓના જે દુષ્કૃત્યો બહાર આવી રહ્યા છે એના વિરુદ્ધ અમે જુનાગઢ મંદિરમાં આવેદનપત્ર આપ્યું છે. અત્યારે કલેક્ટર કચેરી આવ્યા છીએ અને અહીંયા પણ અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
અમારા સંપ્રદાયની અંદર સાધુ લોકો જે બધી કામલીલાઓ પેપરની અંદર બધી આવે છે, પછી આ બધી સંપત્તિઓ જે મંદિરની જૂની સંપત્તિઓ હોય એને પડાવી પાડે છે અને વિદેશોની અંદર છોકરાઓને ભણાવવાના કાર્યો કરીને એનું પણ શોષણ કરે છે.
અમારી માંગ એ છે કે આવા તમામ ગુરુકુળો જ્યાં લંપટ લીલાઓ ચાલી રહી છે, જે મંદિરો, જે સાધુઓ જે ખોટા ધંધા કરી રહ્યા છે એ બધાને બહાર કાઢવામાં આવે. અમારા જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે મુખ્ય શાસ્ત્રો છે એ શાસ્ત્રો પ્રમાણે આ એકેય સાધુ વર્તતા નથી.
અને બાળકોને પહેલાં એમ કહે કે અમે મફતમાં ભણાવી છે, એનું શોષણ કરીને વિદેશમાં મોકલીને પૈસો જે મંદિરનું બધું ઉધારે છે, એની માટે એની વિરોધની અંદર કે સરકારશ્રીને અમે આવેદનપત્ર આપી તો કાલ સવારે અમારું જે ભવિષ્ય, અમારા બાળકો છે, એનું શોષણ ન થાય.
અત્યારે નેવું ટકા વગાડ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓમાં જોવા મળી રહ્યો છે. વારંવાર છાપાઓમાં, ટીવી, મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી અમે અવારનવાર આવા જે દુષ્કૃત્યો, જે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો જે સાધુઓ કરી રહ્યા છે એનાથી અમારે શરમજનક, અમને જે શરમ આવી રહી છે, અમારે નીચું જોવાય જેવું સત્સંગીઓ થઈ રહ્યું છે, એના માટે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
અને બેનું દીકરીઓ અત્યારે મંદિર આવવા માટે કોઈ સલામત નથી. અને સરદાર જેવા મંદિરોની અંદર એ તે માણસો બાળકોને ભણાવી અને યૌન શોષણ કરીને એના ને એના જે શિષ્યો અત્યારે બીજા દેશોની અંદર જઈને પાછા
અને જો આની વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આગળ વધી રહ્યા છીએ અને આવનાર સમયમાં હજારો લાખોની
સંખ્યામાં હરિભક્તો બહાર આવશે અને આવા સાધુઓને સંપ્રદાયમાંથી હાંકી કાઢવા માટે કટિબદ્ધ થયા છીએ.
ભગવી દીક્ષા લે છે અને એ લોકો એના શિષ્યો જેમ કહે છે કે અમે અમારું આવું શોષણ કરવામાં આવે છે, તો એની સામે પણ પગલાં લેવામાં આવે. એકબીજા સાધુઓ એકબીજા સાધુઓ સાથે દબાણેલા છે એટલે એનું નામ કોઈ દિવસ બહાર નથી આવતું. સરકારશ્રીને એવી વિનંતી છે કે એફઆરઆઈ પાડેલી બધી વસ્તુ, જૂના જે રેકોર્ડો બહાર કાઢી અને આ લોકોને જેલના સળિયાની પાસે પહોંચાડી, એ અમારી વિનંતી છે.
હજુ એક મુદ્દો છે મારી પાસે.
ગાંધી ચિંધ્યા માર્ગે અમે આ માર્ગ અપનાવ્યો છે. અત્યાર સુધી અમારી આ હિતરક્ષક સમિતિનો નંબર પણ છે ઓનલાઈન બધી રીતે, જેને કોઈ બી બાળકો હોય, કોઈ દુભાણેલા હોય, એને એને જાણ કરવી હોય તો આ હિતરક્ષક સમિતિનો કોડ નંબર છે, એની અંદર જાણ કરશે તો એને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે.
હું આપના મીડિયાના માધ્યમથી એ પણ જણાવવા માંગુ છું, છેલ્લે જ્યારે અમે વડતાલ અને ગઢડાની અંદર આવેદનપત્રો આપ્યા ત્યારે આ જે કહેવાતા લંપટ સાધુઓના બધા જે એના બોસ છે, આ લોકોએ જે લંપટ સાધુઓ છે.